સિઝનલ ફ્લૂ એ સ્વાઈન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો તાવ આવવો ખાંસી આવવી એ પ્રકારના લક્ષણો છે અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર એટી ઇયર્સની ફિલ્ડેર છે એમાં જોવા મળ્યું છે સ્વાઈન ફ્લુ પણ એની ટ્રીટમેન્ટ છે સારવાર છે કેમી નામની દવા છે એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા જ્યાં ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કોમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનરી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા એ ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ નાખીએ અથવા બીજી તરફ ન કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ વેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું કે એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે એ એ લોકો તાત્કાલિક આપણને નોટિફાઈ કરે એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે છે એનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ રોગ વધુ પ્રમાણે ફેલાય મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં સિવિલની અંદર જ આ ટેસ્ટિંગ થાય છે અને અત્યારે તેઓ સારવાર કરશે એસી વર્ષ પરંતુ આ પ્રકારના લક્ષણો ધરાવતા કોઈ વ્યક્તિ જણાયા નથી અને આ પર્ટિક્યુલર મહિલા પણ બીજા કારણસર હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં રૂટીન ટેસ્ટ કરાવતા ત્યાં આ પ્રકારનું પોઝિટિવ આવ્યું